પાણીની સમસ્યાને લઈ વાત કરતા ભુજ નગરપાલિકાના પ્રમુખ.
પાણી પૂરતા પ્રમાણમાં મળે તે અંગે નગરપાલિકા દ્વારા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, જેથી કાળઝાળ ગરમી વચ્ચે લોકોને મુશ્કેલી ન પડે અને પાણી લોકોના ઘર સુધી પહોંચે તેવી કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
અ, હમણાં વચ્ચે બે દિવસ પહેલા સાપેડા પાસે એક લાઈન તૂટી ગઈ હતી અને આપણે નર્મદા આધારિત જ છીએ. અ, નર્મદામાંથી પૂરું પાણી મળે, પુરવઠો પૂરો મળે તો આપણે વ્યવસ્થિત અ, પાણીની સપ્લાય કરાવીએ છીએ. અ, વ- હમણાં પાછું આપણે રજૂઆત કરીએ છીએ ઉપરથી કે અમને પૂરતા પ્રમાણમાં પાણી આપો, અ, જેથી કરી અને પબ્લિકોને કોઈને પરેશાની ન થાય. અને અમારી રજૂઆતો કરીને એ લોકોએ પાણી પુરવઠો આજે વ્યવસ્થિત આપ્યો છે, એટલે અમે જેમ બને એમ ઉમ, લોકોની સુખાકારી માટે અમે પાણીની વ્યવસ્થા માટે બધા કાઉન્સિલરો, હોદ્દેદારો બધા ખૂબ જ મહેનત કરીએ છીએ અને પૂરતા પ્રમાણમાં પાણી આવે તેથી અમે વ્યવસ્થિત પાણીનું વિતરણ કરી શકીએ. અ, અમારા તો પ્રયત્નો એવા છે કે બે બે ત્રણ દિવસની અંદર અમે પાણી સપ્લાય આપી દઈએ. અ, પૂરતા પ્રમાણમાં અમે મહેનત કરીએ છીએ કે જો પુરવઠો વધારે આપશે તો અમે બબે દિવસે પણ સપ્લાય કરી શકશું.